હાલ હાલ હાલ. અરે અરે.
અરે નમરી ચડાવી કરી. હાલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં. યાર, મને તો તમે ઓળખતા જ હશો, નથી ઓળખતા? ઓળખતા છો ને ભલા મને યાર, બહુ મોટું નામ છે યાર નાની ઉંમરમાં મારું, ઓળખતા જ હોવ તમે તો. જુઓ, હોનેરી હવાર સાથે યાર આપણે નીકળી ગયા છે ગીરમાં. બતાવી દઉં તમને, હજી એક વખત બતાવી દઉં છું. લાય બડીઓ પડી જાય એમ થોડા હાલે. હા, વાહ ભાઈ વાહ. એટલે અહીંયા હજી અમારી પલટી આવે છે બધી, આમ બધું વહી ગયું છે. એ હા, હવે તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરો કે અમે આમ આટા મારી ગઈ. પણ આમાં ટોપે ટોપમાં આવી જાય. હાલ, હા હા, મારી યાર વિડીયોમાં આવવા હાટું ભેહું ત્યાં જો ઉતાવળિયું થાય. એટલે માણાની ભેહુંનો પણ એટલો પ્રેમ છે આપણી ઉપર. જોયું તમે, મને ભાળીને આમ ગાંડિયું થઈ જાય કે ajjubhai આવ્યા, ajjubhai આવ્યા. એમ ભલા મને નામ બનાવવું પડે તો તમારું પડે, ખબર છે તમને? જોવો સવારના દ્રશ્યો જોવો તમે. હાલો, હા, ખાખરો ખંભે નાખીને આવે છે. અરે પણ ભાઈ ભાઈ, અરે પણ નજારા જોવો. એ આ વાહ યાર, બાકી જોવો નજારા, નજારા દેખાડવાના જ થાય છે યાર, આપણે બીજું કંઈ દેખાડવું જ નથી, નજારા જ દેખાડવા. અરે બાજુ ભેહું આવે એટલે હાલવામાં જ રહી, ખાવાનું તો કાંઈ હોય નહીં. સવારમાં શું કહેવાય, વોકિંગ કરે, જોગિંગ કરે, જીમ છે આ અમારું, ભેહુંનું બધાયનું મોટું જબર જીમ છે હો આપણું આ. ખબર છે? ઉભા રહો, કેમ કરાય કેમ રોઈલા. હા, હવે દેખાણું મસ્ત. જો તો સવાર સવારમાં અમે ભાઈ આવી ગયા છે એ જીમમાં એક્સરસાઇઝ કરવાનું, જોગિંગ કરવાનું. ભેહું પણ મારે યારે આવ્યું છે, તો હાલો એને ઘડીક હકારી યાર. બધું હું કહું એમ એ રીતના એ બધું પગ માંડે તો થાય ને એક્સરસાઇઝ, તો કંઈક શરીર ઘટે. તો કંઈ ભેહુંના શરીર ઘટાડવાના ન હોય, વધારવાના હોય. ઓહો યાર, એક વસ્તુ દેખાણી, ઉભે રહ્યો. હા, એ દળ ટકાયેલું આવે, નાકેથી ફૂંક મારીને પછી ખાય. હું ખાઈ ગયું છે એમાં એમ ફૂંક મારી. ધૂળ ધૂળ થોડી ખાય કા, જેવું તેવું ખડ હોય ને એ ખાય, પોચું પોચું ખડ.
ભલે ખાઈ, ચાલો આપણે આમ ચેક બેસી જાય, ફોટા પાડ લો થોડાક, થંબનેલમાં મૂકવા થાય. એ આ આ પડી ગયો, ઝાઝા પડી ગયા. ચાલો હવે આમ બેસી જઈશ અહીં. તો યાર પીડ્યા પીડ્યા આમ નામ 7:45 થઈ ગયા હો. 7:45, 7:45 ક્યાં તો એમ લાગે કે વર્ષો વીતી ગયા હોય. ઘુમરા મારે છે કા? ઓહો, અરે પણ નખરા તો આજ કરે હોય, એક્ટિંગ બહુ કરે આ જોરદાર. હા, કેવું જ ન પડે. નજારો તો અહીંથી ને જક્કાસ જ આવે છે. હું હાલો આપણે, હાલો યારથી હવે ખાડું ને જવા દે ભાઈ ઘેરે હો. બહુ સરી લઈ ગયું, ઘર ભેગા થઈ જાય હવે, ઘર ભેગા. એટલે ભાઈ આમ નામ થઈ ગયા. હા જો ખાડું બાડું દોવાનું કામકાજ ચાલુ છે. આમ તો મોટા ભાગનું ધોવાઈ ગયું છે અને મને એમ થયું કે યાર નજારા દેખાડી દઉં તમને. આ હા, જોઈ નજારા જ જોઈએ ભલામણ, આપણે બીજું કંઈ જોઈએ જ નહીં. સારું હાલો યાર, તે વિડીયો પૂરો કરવાનો સમય થઈ ગયો છે. સાંધા મામા નીકળી ગયા છે યાર, બતાવી દઉં તમને. આ હેરા યાર, તો આવી જ જાય ને, એનો ટાઈમ થાય એટલે. એકચ્યુઅલીમાં યાર શું છે, આપણી બીજી યુટ્યુબ ચેનલો પર પણ આટા મારજો, લિંક Descriptionમાં આપેલી છે. યુટ્યુબ નહીં, યુટ્યુબની ઇન્સ્ટાગ્રામમાં આટા મારજો, એ લિંક આપેલી છે. બે ત્રણ ચેનલો છે ઇન્સ્ટાગ્રામમાં, ચેનલો ન કહેવાય ભાઈ, એને આઈડી કહેવાય ભાઈ. સારું હાલો, હવે કાંઈ ફાંકા છે નહીં, કાંઈ અંદર આવતું નથી હું બોલવું ઈ, એટલે વિડીયો પૂરો કરે નાખી. વિડીયો મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાકી મળીએ આવતીકાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.